તો યાદ કરે તને મારા જેવો, તને મારા જેવો બીજો.
તમારે સૌથી પહેલાં તમારી જે અલાઇટ મોશન એપ છે એમાં તમારે આ રીતના ત્રણ પ્રોજેક્ટ છે એ તમારે એડ કરી લેવાના છે. ઓલ મટીરિયલ પ્રોજેક્ટ, બીટમાં પ્રોજેક્ટ અને શેક ઇફેક્ટ પ્રોજેક્ટ. આ ત્રણેય પ્રોજેક્ટની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ડિસ્ક્રિપ્શન એડ કરી હવે તમારે બીટમાં પ્રોજેક્ટ ઓપન કરી લેવા છે. બીટમાં પ્રોજેક્ટ ઓપન કરશો તમારું આ રીતના પેજ જોવા મળશે મિત્રો, અહીંથી તમે જોઈ શકો છો. તો જોઈ લો મિત્રો, તમારો આ રીતના પેજ આવે. હવે મિત્રો તમે જે ફોટોનું સ્ટેટસ બનાવવા માંગો છો એ ફોટો આપણે એડ કરવાનો રહેશે. જેમ કે મિત્રો તમારા પ્લસના આઇકોનમાં જવાનું છે, નીચેની સાઈડ અહીંથી આપણે મીડિયાના ઓપ્શનમાં જઈ અહીંથી એક ફોટો સિલેક્ટ કરી હવે તમારા ફોટા પર ક્લિક કરી અહીંથી તમારે ફિલ કોમ્પોમેશન એરિયાવાળો ઓપ્શન છે તો એની પર તમે ક્લિક કરશો, ફોટો ફિલ સ્ક્રીન થઈ જશે. હવે તમારા ફોટા પર ક્લિક કરી પાછળની સાઈડ આપણે ખેંચી લેવાનું છે એન્ડ સુધી, અને અટકી જતા આવો ઓપ્શન આવે તો ક્લિક કરી દેવાનું છે. તમારે સ્ટાર્ટમાં આવી જવાનું છે મિત્રો. મિત્રો ત્યાર પછી તમારે અહીંથી પૂરું કટ કરી શેક ઇફેક્ટ પ્રોજેક્ટ છે આ, તો એ તમારે ઓપન કરવાનું છે. આ રીતના શેક ઇફેક્ટ પ્રોજેક્ટ છે એ તમારે ઓપન કરી દેવાનો છે. ઓપન કરશો એટલે તમારું આ રીતના પેજ જોવા મળે. તો મિત્રો આપણે પહેલાં અહીં ક્લિક કરી અહીંથી તમારે સિલેક્ટ ઓલ લેયર ત્યાં ક્લિક કરી અને પાછું અહીં ક્લિક કરવાનું છે. અહીં ક્લિક કરી અહીંથી કોપી એક્સર્ટ લેયર ઉપર ક્લિક કરી હવે તમારે બીટમાં પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. બીટમાં પ્રોજેક્ટ ઓપન કરી હવે મિત્રો તમારા જેમ કે આ બીજા નંબરનો લાલ લીટો છે તે આવી જવાનો છે. આ છે મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો થોડું ખસેડી અને આ રીતના લાલ લીટો ઉપર આવશો, જેમ કે સીધો તમારો લાલ લીટો થશે. હવે અહીં ક્લિક કરી અહીંથી તમારે પેસ્ટ એક્સર્ટ લેયર ઉપર ક્લિક કરી દેવાનું છે એટલે તમારો ઇફેક્ટ એડ થઈ ગયો છે. હવે મિત્રો પૂરું કટ કરી ઓલ મટીરિયલ પ્રોજેક્ટ છે એ તમારે ઓપન કરવાનો છે. એને પણ તમારે જેમ કે આ પ્લસનો આઇકન છે મિત્રો ત્યાં ક્લિક કરી અહીંથી આપણે સિલેક્ટ ઓલ લેયર કરી દેવાનું છે પહેલાં, અને પછી પાછું ત્યાં ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ત્યાં ક્લિક કરી અહીંથી કોપી ચાર લેયર એની પર ક્લિક કરી હવે તમારે બીટમાં પ્રોજેક્ટ ઓપન કરશો એટલે મિત્રો ત્યાર પછી સ્ટાર્ટમાં આવી અને અહીં ક્લિક કરવાનું છે. અહીંથી આપણે પેસ્ટ કરી દેવાનું છે. તો મિત્રો તમારું સ્ટેટસ તૈયાર થઈ ગયું છે. હવે તમારે અહીં ક્લિક કરી અહીંથી તમારે એક્સપોર્ટ કરી દેવાનું છે એટલે તમારે સ્ટેટસ એક્સપોર્ટ થઈ જશે.